નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના હાદાનગર વિસ્તારમાં અજાણ્યા શખ્સોએ મહાનગરપાલિકાના temple bell vahan અને અન્ય એક વાહનમાં તોડફોડ કરી નુકસાન કર્યું હતું. ભાવનગરના હાદાનગર વિસ્તારમાં આવેલ સત્યનારાયણ સોસાયટી બેમાં કારમાં આવેલ ચાર અજાણ્યા શખ્સોએ મહાનગરપાલિકાના ટેમ્પલ બેલ વાહનમાં ધોકા, ધારિયા અને તલવાર વડે તોડફોડ કરી વાહનને નુકસાન પહોંચાડ્યું હતું. આ ઉપરાંત આ શખ્સોએ બાલાજી વેફર્સના વાહનમાં પણ તોડફોડ કરી વાહનને નુકસાન પહોંચાડ્યું હતું. અજાણ્યા શખ્સોએ વાહનના ટાયરમાં પણ છરીના ઘા ઝીકી હવા કાઢી નાખી હતી અને ફરાર થઈ ગયા હતા.